નમસ્કાર મિત્રો, તમારા માટે આવી ગયો છું પાછો vegetable boy કચા કચ શાકભાજી અને તાજામાં તાજું શાકભાજી લઈને. Vlog No.39, તારીખ 8/2/2025. તો ચાલો, તમારા બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર. આજનો vlog શરૂ કરીએ. આજના પહેલા રીંગણા આવી ગયા છે, તાજા અને તરફડતા રીંગણા આવી ગયા છે. તાજા તરફડતા રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા કિલો. એકદમ એક અને ઘી ગોળા પણ કહેવાય અને મોરપીંછ પણ કહેવાય. એક નંબર રીંગણા છે, સારામાં સારા છે, ઓરો બને એવા છે. તો ચાલો, રીંગણાનો ભાવ મેં તમને જણાવી દીધો. રીંગણાનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા કિલો. તો ચાલો, તમે નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. એના પછીનું શાકભાજી આપણે લઈ આવ્યા છે ફુલાવર. ફુલાવરનો ભાવ છે 1 કિલોના 20 રૂપિયા. એના પછી આવી ગયું છે મોસંબી. મોસંબીનો 1 કિલોનો ભાવ છે ફક્ત ને ફક્ત 50 રૂપિયા. સસ્તા અને સારા અને એકદમ ફ્રેશે ફ્રેશ ફળ છે. તો ચાલો, આપણે મોસંબીને સારી રીતે બકેટમાં મસ્ત ગોઠવી દઈએ, જેથી કરીને કસ્ટમરને લેવામાં સરળતા રહે. જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો. તો ચાલો, એ પણ રખાઈ ગયું. એના પછી આવી ગયું છે કાકડી. કાકડીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 30 રૂપિયા કિલો છે. તો કાકડી સારી સારી આપણે અલગ બકેટમાં મસ્ત મસ્ત રીતે ગોઠવી દઈએ. આવી રીતે આપણે મસ્ત ગોઠવી દીધી. પછી એના પછીનું આપણે શાકભાજી તમારી સ્ક્રીન ઉપર આવી ગયું છે. બીજું શાકભાજી નથી, આના ફળ છે. આ ફળનો ભાવ છે, કીવી છે, કીવીનો ફળ છે. એક બોક્સના આપણે સસ્તા અને સારા એકદમ 80 રૂપિયા છે. પછી એક સાઈડમાં ત્યાં મૂક્યું એ જામફળ છે. તો જામફળનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો આપણે બેને સારી રીતે મસ્ત રીતે ગોઠવી દઈએ. તો ચાલો, બે રીતે ગોઠવાઈ ગયું. એના પછી આપણે શાકભાજી, બીજું શાકભાજી લઈ આવીએ. તમે સ્ક્રીન પર આવી ગયું છે બીજું શાકભાજી. આ છે વાલ છે. તો વાલનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 80 રૂપિયા. આપણે એને પણ એની જગ્યા ઉપર રાખી દઈએ મસ્ત રીતે, સારી રીતે. તો ચાલો, હજી આ ફુલાવરને આમ ફ્રન્ટમાં રાખી દઈએ, એટલે ત્યાંથી કસ્ટમરને દેખાય કે શાકભાજી ફ્રેશ છે અને સારું દેખાય છે, તો આપણે અહીંથી લેવા જાય એવું આપણે રાખવાનું હોય છે. તો ચાલો, ફુલાવર રાખી દીધું. એના પછી આવી ગયું છે ભીંડો. ભીંડાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. તો સારી રીતે આપણે એને મસ્ત રીતે ગોઠવી દઈએ. અમુક અમુક એમાં કચરાવાળાને હોય એ કાઢી નાખીએ અને સારા સારા ભરી દઈએ. તો ચાલો, એ પણ ભરાઈ ગયા. એના પછીનું શાકભાજી આવી ગયું છે તમારી સ્ક્રીન ઉપર, તમે જોઈ શકો છો વટાની ચોરાફળી. વટાની ચોરાફળીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા. એકદમ સરસ અને એકદમ તાજી છે અને એક બે બકેટ છે, તો આપણે એક બકેટમાં આપણે ચોરાફળીને કરી નાખીએ. તો ચાલો, આપણે ઠલવી નાખીએ. આમાં ખરાબ ખરાબ હોય આપણે કાઢી નાખશો અને સારી સારી એમાં રાખશો, જેથી કરીને કસ્ટમરને ખરાબ કે કંઈ એમાં આડી ન હોય. તો તમે નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવો બિઝનેસ તમે શરૂ કરો તો પણ કમેન્ટ કરજો, આપણે સલાહ સૂચન દેવા માટે તૈયાર છીએ. તો ચાલો, મસ્ત રીતે વટાણી ચોરાફળી ગોઠવી દીધી છે. તો ચાલો, એના પછી આવી ગયું છે નેક્સ્ટ શાકભાજી, તો છે ગુવાર. ગુવારનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 100 રૂપિયા. આપણે એને એની જગ્યા પર રાખી દઈએ. તો ચાલો, એના પછીનું શાકભાજી આવી ગયું છે. તમે જોઈ શકો છો, આ તો ફળ છે. ફળમાં આ સિંગોડા કહેવાય. સિંગોડાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 120 રૂપિયા. તો ચાલો, એક કસ્ટમર આવી ગયા છે. કસ્ટમરને બધો માલ આપણે ચોખી દઈએ. તો ચાલો, પહેલાં આવી ગયા છે ટમેટા. ટમેટા ચોખી દીધા, ઝબલામાં ભરી દીધા. પછી એના પછી લીંબુ ભરી દીધા છે. લીંબુ ભરાઈ ગયા ઝબલામાં. ચાલો, બે થયા લીંબુ અને કીધું ટમેટા. તો ચાલો, એના પછી બટેટા છે, તો બટેટા પણ ચોખી દીધા છે. બટેટા, લીંબુ અને ટમેટા મસ્ત રીતે ચોખી દીધા. હવે બીજું કસ્ટમરને જોઈએ છે મરચાં જોઈએ છે અને કોથમીર જોઈએ છે. તો ચાલો આદુ પણ જોઈએ છે, આદુ પણ ભરી દીધું, મરચાં પણ આપી દઈએ અને મોટું આપણે જબલું લઈ લઈએ. તો કોથમીરને બધું લઈએ તો એક જબલામાં આપણે બધે બધું શાકભાજી એ કસ્ટમરને ભરી દઈએ સારી રીતે અને સરસ રીતે એમાં ગોઠવી દઈએ, એટલે સરસ રીતે એ કેરી કરી કરી શકે અને લઈ જઈ શકે સારી રીતે. તો આપણે આવી સેવા આપવાની છે કસ્ટમરને, કોઈ તકલીફ ન આવે તો આપણે બીજી વાર કસ્ટમર આપણી ત્યાં જ આપણે શાકભાજી લેવા આવે. આવી રીતે આપણે એની કેર કરવી પડે છે. તો ચાલો હવે આવી રીતે આપણે કસ્ટમર આવી ગયા છે. હજી અડધું બકાલું મેં ટેબલ ઉપર રાખ્યું નહીં ત્યાં આપણે કસ્ટમર આવવા શરૂ થઈ ગયા છે. સવારના પહેલાં તમે વહેલો વેચી શકો અને સાંજે પણ તમે વેચી શકો, સારામાં સારું પ્રોફિટ ત્યારે થઈ શકે છે. તો ચાલો સિંગરને સાઈડમાં રાખી દઈએ. એના પછી તમે શાકભાજી જોઈ શકો છો તીખા મરચાં. તો તીખા મરચાં આવી ગયા છે, મોળા મરચાં પણ આવી ગયા છે. તો મોળા મરચાંનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 50 રૂપિયા અને તીખા મરચાંનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા. તો ચાલો તીખા અને મોળા મરચાં આવી ગયા છે, એને આપણે અલગ સાઈડમાં રાખી દીધા છે. તો ચાલો એના પછી આપણે લઈ આવ્યા છે વટાણા. તો વટાણાનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 60 રૂપિયા છે. એકદમ સસ્તા અને એકદમ સારા અને એકદમ ફ્રેશ ફ્રેશ છે. તો ચાલો આ મોળા મરચાં છે તો આપણે એને નાના બકડીયામાં ઠલવી નાખીએ, એટલે મોટું બકડીયું આપણે બીજા શાકભાજીમાં આપણે ભરી શકીએ. તો આવી રીતે ચાલો હું ગોઠવી દીધું છે અને આપણે જગ્યા હરખી ગોઠવી એટલે ટેબલમાં બીજું અંદર કેટલું બધું શાકભાજી છે એ આપણે ટેબલ ઉપર સમાઈ જાય. તો ચાલો મસ્ત રીતે ગોઠવી દીધું છે. તો ચાલો આપણે મરચાં અને મોટાણા અને લીંબુને હરખે હરખું ગોઠવી દો. એના પછી આપણે શાકભાજી લઈ આવીએ. તમે તમારી સ્ક્રીન ઉપર આવી ગયું છે લીલી ચોરાફળી. લીલી ચોરાફળીનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 100 રૂપિયા છે. તો ચાલો મરચાં પણ એક નંબર આવી ગયા છે અને સારા છે, તો આપણે એને મોટી જગ્યા પર કરી દઈએ, ત્યાં એને રાખી દઈએ. તો ચાલો મરચાંને બધું રહી ગયું છે. હવે એના પછીનું તમે શાકભાજી જોઈ શકો, તમારી સ્ક્રીન ઉપર આવી ગયું છે ટમેટા. તો ટમેટાનો ભાવ છે ફક્ત ને ફક્ત 30 રૂપિયા કિલો. ચાલો હાઇબ્રિડ અને દેશી ટમેટા બે છે, તો બે બાજુ બાજુમાં રાખી દીધા છે. ચાલો એના પછી આવી ગયું છે આદુ. આદુનો ભાવ છે 1 કિલોના ફક્ત ને ફક્ત 80 રૂપિયા. એના પછી છે વાલોર. વાલોરનો ભાવ છે 1 કિલોના 60 રૂપિયા ફક્ત ને ફક્ત. ચાલો વાલોર આવી પછી પાકેલા કેળા આવી ગયા છે. પાકેલા કેળાનો ભાવ છે 60 રૂપિયા ડઝન. પછી કોથમીર આવી ગઈ છે. કોથમીરનો ભાવ છે 5 રૂપિયા પણી અને લીલી ડુંગળીને 40 રૂપિયા પણો છે. તો ચાલો બધી વાળી નાખીએ અને પછી આપણે કેરેટ રાખી દઈએ. તો ચાલો વાળી નાખ્યું, કેરેટ આવી ગયા છે તમારી સ્ક્રીન પર. કેરેટ ઉપર હજી આપણે શાકભાજી આ ઉપર બકરી ઉપર કેરેટ ઉપર કેરેટ પર મૂક્યું છે, તો આપણે એને કેરેટ ઉપર રાખી દઈએ. હવે તમે આખે આખું કચાકચ ભરેલું શાકભાજી તમે જોઈ શકો છો. શરૂઆતમાં મેં બતાવ્યું હતું એ તમે પાછું આવી રીતે હું શરૂઆતમાં બતાવ્યું હતું એ એટલી વાર લાગે ગોઠવવામાં, એટલે આમાં મિનિમમ 1 કલાક કે 2 કલાક, એક 1.5 કલાકનો વાર લાગે છે, સમય લઈ જાય છે એટલું ગોઠવવામાં. તો તમારે પણ આવી રીતે સારામાં સારું શાકભાજી ગોઠવવાનું છે. ફળ અને શાકભાજી બંને ગોઠવી દેવાનું છે અને સારામાં સારો તમે પ્રોફિટ કમાઈ શકશો. તો ચાલો હવે જે અંદર છેલ્લું શાકભાજી પડ્યું છે એ પણ હું તમને બતાવી દઉં. તમે પહેલાં આ ફ્રન્ટ શાકભાજી બધું બધું જોઈ લો, એક જ સ્ક્રીન પર તમે જોઈ શકો છો કેવું સરસ રીતે અને એકદમ ફ્રેશ શાકભાજી છે. તો ચાલો હવે અંદરનું હું તમને બધું શાકભાજી બતાવી દઉં કે કેટલું અંદર હજી શાકભાજી કેટલું છે એ બધું બતાવી દઉં તમને.
હજી તો બહાર પણ કેરેટ પણ બહાર પડેલા છે, એ પણ તમે જોઈ શકો છો. કેટલું બધું શાકભાજી છે. આ મિનિમમ 4થી 5 હજારનું શાકભાજી પડેલું છે. તો આપણે મિનિમમ પ્રોફિટ આપણે 1000 રૂપિયા પ્રોફિટ થવું છે. તો હજી અંદરનો માલ કેટલો બધો છે તમે જોઈ લો, કેટલો બધી માલ છે. બટેટા, ડુંગળી અને આદુ અને બધે બધું એક્સ્ટ્રા માલ આપણે પડેલો છે, તમે જોઈ શકો છો કેરેટ. તો આ એક વસ્તુ છે, એનું તમને નામ કહેવાનું છે શું છે. જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતી રહે. આ તમારા અંદરનું શાકભાજી મેં તમને બધી બતાવી દીધું છે. હવે તમે ફ્રન્ટમાં પાછું તમે એકવાર સરસ રીતે જોઈ લો કેવું સરસ રીતે શાકભાજી ગોઠવેલું છે. તો આવી રીતે તમને ગોઠવવાનું છે. ચાલો આવતા વ્લોગમાં આપણે મળીએ. બાય બાય મિત્રો.